તો આપણે ઓફિસે આવી ગયા. જય માતાજી મિત્રો, શ્રવણ બ્લોગમાં તમારું સ્વાગત છે. તો બધા ચાહક મિત્રોને જય માતાજી. શ્રવણ આજ તો હરીભાની ગાડી શેઠ આટલા સુધી ચલવી લાવ્યો હો, કેમ કે હવે એને પાક્કી ગાડી ફાવા માંડી છે બનતા સુધી. શું કેવું શ્રવણ? આજ તો શ્રવણ રાજી રાજી થઈ ગયો, કેમ કે હવે ગાડી એને ફાઈ ગઈ છે અને એને ગાડી લાવવાની છે. કઈ કઈ ગાડી લાવવાની મંદાજી? હાલ ને ક્યાંનું? શ્રવણ ગાડી લાવશે, એના પર્સનલ ગાડી લાવશે. તો હવે આપણે મળીએ ઓફિસે જઈ. જય માતાજી. તો જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છીએ ઓફિસે અને જોઈ લો ઓફિસે ઓફિસ ખોલવાનું ચાલુ આપણે.
રમત રમી ગઈ તું.
તો જય માતાજી મિત્રો, આપણે ઓફિસમાં આવી ગયા છીએ અને આપણે ગાડી ભરીને જવાનું છે. અને આ સાઈડમાં બેઠા છીએ અમારા દોઢાઈનું ઘર, અને આ સાઈડમાં જી વાળા ભાઈ બેઠા છે. અને જગદીશ આપણે બહાર સફાઈનું કામકાજ ચાલુ હશે જગદીશને.
જી વાળા ભાઈ,
તો મિત્રો આપણે ગાડી ભરીએ એટલે મળીએ. અને પુંજાજી ગયા ચાનું કહેવા,
ગાડી ભરવાવાળા ભરશે તો શું કરે?
એટલે ગાડી મુએ ભરાવું કે મેં કઈ મફત નહીં બેહી રહેતો કોઈ
તું વળી ભરાયું તો શરીર બહાર જેવું થઈ ગયું.
શક નહીં મિત્રો. તો તમે કોમેન્ટ જરૂરથી કરજો કે આરે દોઢાઈનું ઘર નક્કી હક નહીં. શું કેવું પુંજાજી તમારું કેવું?
પેલા ફોન આવ્યો, ફોન ઉપર લે, પછી બ્લોગ બનાય.
હા ના, પેલા આપણા ધંધો.
ધંધો
હા, પેલા આપણો ધંધો.
ધંધો ધંધો સાચી વાત.
તો જય માતાજી મિત્રો, વિષ્ણુ કાકો અમારા આવી જાય. હવે સરવણની ગાડી ભરા, પણ અમારા બિલ વાળા ભાઈ હજી આયા નહીં, તે બદલે મારા ગાડી ભરા નહીં હજી.
આયા નહીં એટલે હલવાઈ રહ્યા, કઈ ફોન કરી
તો જોઈ લો ગોલ્ડન સિલ્વર આવા બટન આપણે આવી જાય એટલે મોજ થઈ જાય મારા. શું કેવું, જો આખી લાઈન
આખી લાઈન લગાવવાની. આખી લાઈન બનાવે. આવી ભાઈ સર્વરની એક ઓફિસ છે સ્પેશિયલ, અને આવું ગોલ્ડ બટન લાગેલું છે વચ્ચે.
ઓમ કર બાબાજી, ઓમ કર, ઓમ કર.
દોઢાઈનું ઘર કોક કે હે બોલો.
જો આ આવો button, silver button, gold button બધા સરવાને આવશે ના લાય નહીં, આવશે આવશે અને આવશે ને, અને આવશે ને એટલે ચાહક મિત્રો કહી દે કે આપણે માથામાં ભરાઈ ભરાઈ ફરવાના આવીએ.
એક દાડો તો હું લાયો, એક દાડો તો લાયો. હા આવશી, એટલે હું મહેનત કર્યો તાણી આવશી. તો આ સાઈડમાં સિંધુ આવી ગયો હ, તો સરવાણે આવી ગયો. જો ટીમ આખી ભેગી
એ જે
હા,
થઈ, બધા બતાવી દઉં, જોઈ લો.
મારા જો કોક લેવું વસ્તુ લેવું વેલા વેલા.
તો મિત્રો આપણે ગાડી ભરીએ એટલે મળીએ. તો જય માતાજી મિત્રો, મારો ભાઈબંધ આવી ગયો હર્ષિદ. એટલે આજ તો બંકો બનતા સુધી હંગાત આવે તો સારું રે.
ના ના આવે, ના આવે, અંગાત ના આવે.
ચમ કે આજ તો મારા જવું છે ઠેઠ
બારો બારો વિષ્ણુભાઈ બસ કહેવા માંગી.
ડાકોર.
વિષ્ણુભાઈ નારો કહેવા માંગી. હા,
આ એજન્સી તો આપણા ગાડી ભરીએ એટલે મળીએ. જય માતાજી. તો આપણી ગાડીમાં આજ નવા ડ્રાઈવર બેઠા છે, પુંજાજી. શું કેવું પુંજાજી? હા,
ગાડી ફાવતી નહીં, ખાલી શીખકે આગી પાછી કરી.
શીખી. હા, તો પુંજાજી આપણી ગાડી શીખી અને પુંજાજીને ગાડી થોડી થોડી ફાવવા મળી એટલે પુંજાજી આખાપાછી કરી. તો આપણી ગાડી ભરીએ એટલે મળીએ. તો જય માતાજી મિત્રો, આપણે ગાડી ભરી રહ્યા છે અને હવે જો પુંજાજી, વિષ્ણુજી અને આપણા નવા કુલ માણસ આવી અંગાત, તો પછી આપણે મળીએ, પછી એટલે વિધિ બતાવીએ. તો બસ, તો બધા મળીએ.
હાલે ના હાલે.
જય માતાજી. તો જય માતાજી મિત્રો, બધા બધા મોજ કરવા આવી જઈએ હોટલ. તો જોઈ લો, અને આ સાઈડમાં રાજા બહુચરના એક્ટર ઉભા ગોવિંદજી. અને આપણી ગાડી હવે ભરાઈ ગઈ. ભૂપતજી ચા પીવી હાલ. તો જોઈ લો બધા. શું કેવું ગોવિંદજી તમારું?
આપણે ચા પીવા આવ્યા.
આબુ મારા કરવા ડાકોર.
ચોકણ આપણે આડામાં રાખવું પડે અમારે. તો મિત્રો, આપણા સરવણની ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો ને આપણી ચેનલનું નામ તમને ખબર જ છે, આપણા લકી લોક. તો ચેનલને સપોર્ટ કરજો ફૂલ.
તો જય માતાજી મિત્રો, આપણે ગાડી લઈને નીકળી ગયા છે અને જઈએ છીએ આપણે પહેલું છે મહેસાણા. તો મહેસાણા વોકિંગ અને વચમાં કોઈ બતાવવા જેવું આવશે તો બતાવશું. અને જો હાલ તો આપણે સિદ્ધપુર રોડે છીએ અને પછી મહેસાણાથી જાવું સાણંદ. તો આ બે એજન્સીએ જઈને અને આપણે બતાવશું એજન્સીઓ જો તો, અને જે મિત્રો ના લીધી હોય એ પણ લઈ જજો. તો જય માતાજી, મળીએ મહેસાણા જઈને. તો જય માતાજી મિત્રો, મહેસાણા એજન્સી આપણે પટાઈ રહ્યા છે અને હવે આપણે હેડ્યા છીએ સાણંદ. તો આપણે સાણંદમાં કોઈ બીજું લોકેશન જોવા જેવું હશે તો આપણે બતાવશું અને આપણે સાણંદ જઈને મળીએ. જોઈ લો, મહેસાણા રોડ ચડે, મહેસાણા પાસ કરી દીધું અને આપણે નીકળ્યા છીએ, ટોલ નાકા આગળ પહોંચવા થયા છીએ. તો મળીએ આપણે સાણંદ જઈને. જય માતાજી. તો જય માતાજી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ. શું ગમે સેલારી?
સાણંદ.
સાણંદ પહોંચી ગયા છીએ. અને જુઓ સાણંદ, આપણે આ જગ્યાએ માલ ઉતારવાનો ડિમાન્ડ. તો આપણે ભાઈને જઈને મળી લઈએ. તો જય માતાજી મિત્રો, આપણે બાળવા એજન્સી પટાઈ અને આપણે નીકળી ગયા અને હવે જઈએ છીએ આપણે ડાકોર.
તો જોઈ લો, આપણે હાલ ત્યાં રોડે યાર.
આ બાવળા વાળો
ના બાવળો દ્વારકા, અમે દ્વારકા રોડે છીએ હાલ અને જઈએ છીએ ડાકોર.
ધોળકા.
શું કેવું?
હમ એ સાચી વાત, ડાકોર જવાનું હોય.
હા હા, તો આપણે ડાકોર કોઈ બતાવવા જેવું આવશે તો બતાવશું, બાકી એજન્સી ઉપર આપણે.
ઠાકરજી મહારાજ નું મંદિર આવશે.
જય માતાજી.
જય.
ભાઈને લઈ લેજે બ્લોગ.
તો જય માતાજી મિત્રો, આપણે બરોડા એક્સપ્રેસ રોડ ઉપર છીએ અને જો ચાહક મળ્યા હી. જ્યાં ગમના?
યુવરાજસિંહ પેટલી, યુવરાજસિંહ રાહુલ પેટલી, પેટલી પેટલી
હા, દિલ્હી. તમારા ગોમ?
પેટલી યુવરાજસિંહ રાહુલજી.
હા, તો અને આપણે ફાસ્ટેગ લગાવવા ઊભા રહ્યા છીએ, એટલે ભાઈ જાતે ફાસ્ટેગ લગાવી. તો આપણે મળીએ કુહા જઈ. તો આપણે રિંગ રોડ ઉપર છીએ હાલ. જોઈ લો, ફાસ્ટેગ લગાવવું છે. સહેલો ઊભો માર અને આ હોમમાં ટોલ નાખવો. તો આપણો ફાસ્ટેગ લગાવવાનું ચાલુ હ અને ભાઈ આપણો ફાસ્ટેગ લગાવશે.
ક્યાં એનો મારી હોય પેલું કાચ વચ્ચે પડશે યાર.
ના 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 ના, એકમ બરોબર. હા, એકણ એકણ
વચ્ચે જ આવે, પણ તમે કોઈ એટલે સાઈડમાં, બાકી વચ્ચે જ મારે.
ના, કાચ વચ્ચે પડે.
એ તો આવી જાય કટમાં.
તમારે પછી આ ટોલ જ નહીં આવતો કઈ?
તો આપણો ફાસ્ટેગ કમ્પ્લીટ થઈ ગયું અને હવે આપણે નીકળવું. તો આ ભાઈ જોઈ લો. તો મળીએ આપણે હવે ડાકોર જઈને. તો હજી બાકી છે ઘણું બધું. કેટલા કિલોમીટર હોય છે ડાકોર હજી? વીસ પચીસ કિલોમીટર બાકી, એટલે કોણ અડધો કલાક કલાક થશે. તો મળીએ આપણે ડાકોર જઈએ.
In one hundred meters, turn left.
તો જય માતાજી મિત્રો, આપણે એરપોર્ટ રોડે છીએ.
Take the next left, then turn left.
જોઈ લો, લાઇટિંગ બાઇટિંગ બહુ મસ્ત અમદાવાદનું અને બહુ મજા આવી જાય એવું હ
In five hundred meters, slight left.
મોજ આવી જાય મોજ.
એરપોર્ટ રોડ. હા, બહુ મોજ પડી જાય એવું હ. જોઈ લો બધું.
કાકા બેઠા
તો જય માતાજી મિત્રો, આપણે આયા છીએ સ્ટેડિયમ, અમદાવાદ સ્ટેડિયમ.
મોટેરા.
જોઈ લો.
અને લગભગ વાગ્યા કેટલા કેટલા વાગ્યા છે? છેલ્લા
આમ સાડા બાર વાગે, બાર આડત્રીસ.
કેટલા? બાર ને આડત્રીસ મિનિટ થઈ અને આપણે આયા છીએ સ્ટેડિયમ, મોઢેરા સ્ટેડિયમ. જોલો દેખાય જ છે બધા. જોલો સ્ટેડિયમ, આ સ્ટેડિયમ બધું ઝાડ આડો આવી અને ગેટ ચોક આટલામાં છે. હા, આજે તો જોલો આ સ્ટેડિયમમાં બહુ દુકાનો આડી આવી ગઈ. તો મિત્રો, જે પણ રહેતા હોય અમદાવાદ સ્ટેડિયમ આગળ જોલો, સ્ટેડિયમનો ગેટ આવ્યો. સ્ટેડિયમ.